સાક્ષાત મોહનને તમે લઈને, જે મોક્ષને આપનારો છે એને આપણે માથા ઉપર લઈને આવ્યા. આપણા ઘરમાં માથાની દવા પડી હોય, માથું દુખતું હોય તો પડી રહેવાથી નહીં થાય, દવાને આપણામાં લેવી પડે છે. એમ આપણા શરીરમાં સંસ્કૃતમાં કીધું છે, માથું એટલે ઉત્તમાંગ, આની ઉપર કાંઈ નથી. આની ઉપર આપણો ઠાકોરજી, જ્યારે આપણું પૂરું થાય ત્યારે એનું શરૂ થાય. એટલે ડોક્ટરો પણ કહે ને કે 3 કલાક જો શાંતિથી કાઢી લે તો પછી એનું જીવન, એનું કાર્ય ખૂબ સુંદર છે. પણ દવા પછી દુવા કામમાં આવે છે. નહીં તો રોજ સવારે ઉઠીને મિરર સામે ઉભા રહીએ આપણે, કાચ સામે, એક પ્રશ્ન પૂછજો તમે કે શું આ વસ્તુને, આ બધી જે ઘટના ઘટી રહી છે એને હું લાયક છું? ભગવાને કેટલું આપણને આપ્યું છે. પણ ઘણા વ્યક્તિઓ કમ્પ્લેન જ કરતા હોય, સવાર ના ઉઠે કે ઓહો આ શિયાળો આવ્યો તો કે ઠંડી જ લાગે, ઉનાળો આવે તો કે ગરમી જ લાગે, ચોમાસું આવે તો કે કપડાં બગડે ને આ બધું. અરે મારા વાલા, શિયાળો આવ્યો તો કે અડદિયા ખા ભાઈ. પોઝિટિવ અને નેગેટિવ એનું જ જીવન છે. ઉનાળો આવ્યો તો કે કેરી આવશે. હવે આ 3 ઋતુ આપણા અહીંયા છે પૃથ્વી લોક ઉપર, નકર પછી એને કેવું પડે હવે તું ગુજરી જા ભાઈ, અહીંયા કઈ છે નહીં. પણ એ મોક્ષને દેનારાને આપણે લઈને આવ્યા છીએ, આપણા ઉત્તમ અંગ સાથે ઉપર મૂકીને આવ્યા. ગોપાલાચાર્ય મહારાજ છે વૃંદાવનના, એ તો એમ કે છે કે જેમ દંડવત, જેમ લાકડીની જેમ આપણે પગે લાગીએ, દંડ અને વત, એમ આ ભાગવત છે. મારા ને તમારા જીવનમાં જો ભાગ્યમાં હોય તો આ સામાન્ય ઘટના નથી થઈ શકે. મેં કાલે જ કીધું તમને કે તમે એક બની શકે તો તમારી આજની સેલ્ફી લેજો, 7 દિવસ પછી તમારા વિચાર, તમારા મન, બધું મન ચિત્ત જે કાંઈ છે એ બધું ઘણું બધું પરિવર્તન આવશે. અને અહીંયા કથા સાંભળવા નથી આવવાનું, અહીંયા કથા લૂંટવા આવવાનું છે. કથા સાંભળશો તો તમારી મતિ અનુસાર, પણ તમારું મન અહીંયા રાખીને તો આ કથા આપણામાં ઉતરશે. મંગળાચરણની અંદર શ્રી કૃષ્ણાય વયમ નુમઃ ત્યાંથી શરૂઆત કરે છે. ભગવાનનો ભાગવતજીનો પહેલો જ શ્લોક શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, અને છેલ્લો શ્લોક તમ નમામી હરિમ પરમ. શરૂઆત મંગળાચરણથી થાય છે ભગવાનને ઓળખવા માટે કે હે નાથ, હું તો તારા શરણમાં બેઠો છું. અને તમ નમામી હરિમ પરમ, એને સરેન્ડર થઈ જઈએ, શરણાગત થઈ જાય, પછી બધી ચિંતા એ કરે છે, પછી આપણે ચિંતા નથી કરવાની. નરસિંહ મહેતા તો એ તો સત્સંગમાં હતા, ત્યારે મારા ઠાકોરજીએ 52 52 વખત ત્યાં આવવું પડ્યું, અને એ આવ્યા પછી જ દ્વારકામાં 52 ગજની ધજા ચડાવવા આવી છે, કારણ કે 52 વાર જુનાગઢની અંદર આવેલા છે. કૃષ્ણ આવે જ છે. પણ એક વખત આપણે કહી દઈએ કે ઠાકોરજી હવે લાજ તારે રાખવાની છે.
પણ હું કરું, હું કરું, કરતલ દોજો કોઈ, આદરા અધવચ રહે મારો હરી કરે સો હોય. આપણાથી કંઈ થતું નથી ભાઈ. કથા આપણે શું બેસાડવાના, કથા આપણને બેસાડે છે. જે આપણા જીવનનો થાક ઉતારે છે એનું નામ કથા છે. અને આ રિયલી વાત છે. આજના આ પ્રસંગે આપણા સંઘવી પરિવારના બનેવી સાહેબને પણ યાદ કરીએ કે જેનું મન અહીંયા હતું એ ચેતનાને પણ ભગવાન ઠાકોરજી એના ચરણમાં રાખે, એ દિવ્યાંગ આત્માને કે એ તત્વને પરમ ચેતના સુધી. આ કથામાં એમ જ માનજો કે એ આપણી સાથે જ છે. આ સામાન્ય ઘટના થઈ નથી, પણ અહીંયા આપણે બેસીએ છીએ, આપણું મન સ્થિર રહે. અને આ કથા છે વિશ્રામ ઘાટ છે. અહીંયા બધા ગુપ્ત રીતે બધા આવે છે, યાદ રાખજો. અને ભાગવતજીમાં પણ કીધું છે કે જ્યાં કથા થાય છે ત્યાં ભગવાન આવે છે. અને એક જ શબ્દ બોલે છે, તથાસ્તુ તથાસ્તુ. બેઠા બેઠા અહીંયા વિચાર કરીએ કે મારી દીકરીના લગ્ન થઈ જાય, મારા દીકરા માટે સુંદર સારું ઘર મળે, નોકરી મળે, તો આપણા મનની અંદર ત્યાં અહીંયા બેઠા બેઠા જે ગુપ્ત રીતે જે આવે છે, અર્જુન આવે, પ્રહલાદજી આવે, એના ગણો આવે છે અને ખાલી એટલું જ કહે છે તથાસ્તુ તથાસ્તુ. અને ફેસબુકની અંદર 5000 મિત્રો હોય, પણ જ્યારે રોડ ઉપર પડીએ ત્યારે એ બધા આવે કામમાં કે બાજુમાં ઊભો કામમાં આવે? બાજુમાં ઊભો એ આવે. પણ જે નિર્માણ કરે છે. એક ભાઈને ખૂબ ઈચ્છા હતી, મારે ભાગવતજી સાંભળવા જવું છે, અમારા ગામડે કે રજા લેવી છે મારે શહેરમાંથી અને ગામડે સાંભળવા જવું છે. કેટલી વિનંતી કરી બોસને, ને પછી બોસે માંડ માંડ રજા આપી, ગામડે પહોંચી જાય છે. હવે વધારે સુવાઈ ગયું એનાથી. 9 વાગ્યાની પોથી યાત્રાને 8:45 ભાઈ જાગ્યા, બધા રાહ જોવે. તમે જોજો, ભાગ્યમાં હોય તો જ મળે છે. આ સવારના ઠંડા પાણીએ નવાઈ ગયું, કાન થઈ ગયા બંધ. અને પોથી યાત્રા ને ધીરે ધીરે બધા જાય છે વ્યાસપીઠ ઉપર, ને ત્યાં બધા પ્રવચનો ચાલુ થયા મહારાજજીના. 7 દિવસ થયા, ઓલા ભાઈને કઈ સમજાય જ નહીં, કારણ કે કાન થઈ ગયા એને બંધ થઈ ગયા. છેલ્લા દિવસે પોથી યાત્રા જ્યારે ભગવાનને સ્થાનને પાછું અર્પણ કરવાની હતી વિરામના દિવસે, ત્યારે કોઈ કે ફટાકડો ફૂટ્યો અને ત્યારે કાન ખુલ્યા. જો આ ભાગ્યમાં હોય તો મળે. બોલો કૃષ્ણ કનૈયા.